હવે તમારે ગુજરાતમાં દારૂ પીવાની પરમિટ લેવી છે તો કચેરીએ ધક્કા નહીં ખાવા પડે. તમે ઓનલાઈન જ ઘર બેઠા પરમિશન મેળવી શકશો દારૂ પીવાની. જો ગુજરાતમાં કાયદેસર પીનારાઓની સંખ્યામાં જો વાત કરવામાં આવે તો 52,856 છે, જે લોકોએ લીગલ પરમિટ લીધેલી છે. ગુજરાતની નશાબંધી અને આબકારી કચેરીમાં કોઈ પણ પરવાનો મેળવવા માટેની જે પ્રક્રિયા છે એ સંપૂર્ણપણે ઓફલાઈન હતી અત્યાર સુધી, કે જે તમારે પરમિટ લેવા જવી હોય તો અરજદારોએ ફોર્મ ભરવા માટે કચેરીએ જવું પડે, બેંકમાં ચલણ જમા કરાવવી હોય, ફી જમા કરાવવી હોય તો એના માટે ડોક્યુમેન્ટ માટે પણ ધક્કા ખાવા પડતા હતા અત્યાર સુધી. અને ઘણી વખત એવી ફરિયાદ પણ, ભ્રષ્ટાચાર પણ ધમધોકાર ચાલી રહ્યો છે એવી પણ ફરિયાદ અનેક વખત ઉઠેલી છે. એના કારણે હવે નવો નિર્ણય લેવામાં આવ્યો છે. ડિસેમ્બર મહિનાના અંત સુધીમાં તમામ પરવાની પ્રક્રિયા જે છે તે ઓનલાઈન થઈ જશે, જેમાં eps.gujarat.gov.in નામની વેબસાઇટ મારફતે આવા પરવાના મેળવી શકાશે, જેમાં લોગિન કરવાનું રહેશે, આઈડી જનરેટ કરવી પડશે, ત્યારબાદ વેબસાઇટ પર આપેલી વિગતો ભરીને ડોક્યુમેન્ટ જે છે તે અપલોડ કરવાના રહેશે. ત્રીજા તબક્કામાં જ્યારે તમારે ફી પણ ભરવાની રહેશે એ પણ ઓનલાઈન જ ભરી શકશો. એટલે આ ડિજિટલ પરિવર્તનના મુખ્ય જે ફાયદા કહી શકાય તો કાગળ કામોમાં ઘટાડો થઈ જશે, સમયની બચત થશે, પારદર્શિકતા વધશે અને રેકોર્ડ પણ જે છે તે ઓનલાઈન રહેશે. એટલા માટે જો તમારે ઓનલાઈન પરમિટ લેવી હોય તો આ વેબસાઇટ ઉપર તમે જઈને પ્રક્રિયા કરી શકશો.